સર, તમે પહેલા ભાગમાં જે આપણે છેલ્લે વાત કરી, તમે વિક્રમ ઠાકોરની જે એકવાર પિયુને મળવા આવજો, અને એના કારણે જે થિયેટરનું પુનર્જીવન થયું, જે તમે એક થિયેટરનું ઉદાહરણ પણ આપ્યું, પછી એ એ જે ચાલુ થયું એ એ પછી કોન્સ્ટન્ટ રહ્યું. વિક્રમ ઠાકોરની એક પછી એક ફિલ્મો આવતી ગઈ અને જે કહેવાય છે કે ટ્રક ભરીને લોકો સિંગલ થિયેટરમાં જોવા જતા, તો એ એરાને એ એરા વિશે તમે શું કહેશો?
હમ ઘણી વખત કેવું થાય કે વિક્રમ ઠાકોરની જે ફિલ્મો ચાલતી એ આઉટકટ્સની અંદર એનું ઓડિયન્સ પુષ્કળ હતું. શહેરમાં પણ હતું, પણ શહેરમાં એવું બનતું કે શહેરના લોકો જે ફિલ્મ જોવા જતા એના માટેના સિંગલ સ્ક્રીન ઓછા થઈ ગયેલા, એટલે મોટાભાગના આઉટકટ્સની અંદર અથવા નાના ટાઉનની અંદર થિયેટરો હતા. હવે જ્યારે તમે સાડા નવ વાગ્યાનો માની લો કે રાતનો શો હોય, તમે સવા નવ વાગે જાઓ તો તમને એવું લાગે કે માંડ પંદર પચીસ લોકો હોય, પણ જેવા સાડા નવ વાગે ને હજાર થિયેટર, હજાર સીટનું સિનેમા હોય એ આખું ભરાઈ ગયું હોય. સપના સરખેજની વાત કરું અમદાવાદમાં તો અગિયારસો બારસો જેવી સીટો એની અંદર, અને એ થિયેટર સવા નવ સુધી તમને એમ લાગે કે એટલું મોટું કમ્પાઉન્ડ વિશાળ, એમાં કશું ના હોય, અને સાડા નવ વાગે થિયેટર હાઉસફુલ થઈ જાય. એવું કેવી રીતે બને? તો આજુબાજુના નાના નાના જે ગામો છે ત્યાં આગળથી લોકો રાતનું કામ જમવાનું પતાવી અને ખેતીવાડીમાંથી ઘરે આવ્યા હોય અને ટ્રેક્ટરની પાછળ ટ્રોલી બાંધેલી હોય, એ ટ્રોલીની અંદર પચાસ, એંસી, એકસો એટલા માણસો ટ્રોલીમાં ભરાઈ ભરાઈને આવતા, અને એને કારણે સામટી પચાસ ટિકિટ, સાઠ ટિકિટ, એંસી ટિકિટ હોય અને આખું સિનેમા હોલ હાઉસફુલ થઈ જાય. અને એ લોકોને જે તમે આનંદ કરતા જુઓ, ચીચિયારતીઓ પાડતા હોય, વિક્રમની એન્ટ્રી થાય એટલે સીટીઓ વગાડે, જુસ્સામાં આવી જાય, ઊભા થઈ જાય, નાચતા હોય, એ માહોલ ઘણા વખત પછી જો ગુજરાતી સિનેમામાં જોવા મળ્યો હોય તો એ વિક્રમની ફિલ્મોથી જોવા મળ્યો. અને એને કારણે અમદાવાદ જ નહીં, એની આજુબાજુના બધા ટાઉનો, તમે કડી, કલોલ, મહેસાણા, પાલનપુર, ડીસા ત્યાં સુધી જાઓ ત્યાં સુધી તમને સળંગ વિક્રમની ફિલ્મો હાઉસફુલ જોવા મળે અને લોકો ચીચિયારીઓ કરતા ઉત્સાહથી ફિલ્મ જોવા જોતા જોવા મળે.
વાવ.
પછી વિક્રમ ઠાકોર સાથેની ફિલ્મ દુનિયા જલે તો જલે આવી, જે એ વર્ષની હાઈએસ્ટ થિયેટ્રિકલ વ્યુઅરશીપનો એવોર્ડ જીફાનો જીતનારી ફિલ્મ હતી.
હમ ઓકે.
એટલે એ વર્ષે જેટલી ફિલ્મો આવેલી એમાં સૌથી વધારે કલેક્શન કર્યું હોય અથવા સૌથી વધુ ઓડિયન્સ દ્વારા થિયેટરમાં જોવાયેલી હોય એ ફિલ્મ દુનિયા જલે તો જલે હતી. અગેઇન સાઉથ સ્ટાઇલની એક્શન, સસ્પેન્સ, રોમાન્સ અને ગીતોથી ભરપૂર ફિલ્મ હતી, જેની અંદરનો એક સિક્વન્સ છે ને એ બહુ ચાલે છે. એ લોકો કહે છે કે આ તો સાઉથ કરતાંય વધારે ખતરનાક સિક્વન્સ. એની અંદર એવું છે કે એક બોલમાં બે છક્કા મારે છે વિક્રમ. એ સિક્વન્સ બહુ ચાલે છે, બહુ જ જોવાય છે, એની રીલ પણ બહુ બને છે અને લોકોની ગમા અણગમાની બંને પ્રકારની કોમેન્ટ એમાં આવે છે. એ એક બોલમાં બે છક્કાવાળી સિક્વન્સ એની બહુ ચાલે છે. એ દુનિયા જલે તો જલે આ યરમાં.
તો વિક્રમભાઈ સાથે તમે કામ કર્યું અને આ આ ખાસ આ ફિલ્મની વાત કરીએ, એ કેવો આખો અનુભવ રહ્યો? ત્યાં સુધી વિક્રમભાઈની હિટ ફિલ્મ આવી ચૂકી હતી, સુપર હિટ, એ આખી કેવી પ્રોસેસ રહી?
હમ એકચ્યુઅલી એવું છે કે ઘણી વખત છે ને કે આપણે લોકોને માણસ, એક કહેવત છે, સોનું જુઓ કસી અને માણસ જુઓ વસી. તમે મારા વિશે કંઈ પણ સાંભળીને મને તમે જજ કરો અથવા હું તમારા વિશે કંઈ પણ સાંભળી અને તમારા માટે ધારણાઓ બાંધી લઉં, એ વાત એટલી જ ખોટી છે કે જેટલી તમે એકબીજાને જોયા જાણ્યા વગર કરો છો. એટલે એવો અનુભવ મારો રહ્યો. લોકોમાં એવી વાયકા કે ભાઈ વિક્રમભાઈ સમયસર આવતા નથી, રાત્રે ડાયરાના શો ચાલતા હોય એટલે ભાઈ મોડા આવે. પણ દુનિયા જલે તો જલેનું જે દિવસે મુહૂર્ત હતું એ દિવસે અમદાવાદથી કડી પહોંચતા હું પાંચ મિનિટ મોડો પડ્યો હતો, વિક્રમભાઈએ પહેલાં ત્યાં હાજર હતા.
હમ
એટલે લોકો ગમે તે લોકો પોતાના પરિપ્રેક્ષની અંદર જે એમને લાગતું વળગતું હોય ત્યાં સુધી બોલે, બાકી વિક્રમભાઈ જેવો એકદમ દિગ્દર્શકનો કલાકાર હોય ને એવો કલાકાર જેના વિશે ખોટી લોકવાયકાઓ છે.
ઓ હમ તમે આ દુનિયા જલે તો જલેના એ સીનની વાત કરી, એ મેં જોયો છે, એ મેં હું ફિલ્મ હવે જોઈ આખી, તો એ સીન જ્યારે લખાતો હશે કે આ પ્રકારનું કે સાઉથ કહો કે આપણને ખબર છે કે આ આ પેલું જાદુ છે, સિનેમા is જાદુ, અને આપણે દર્શકોને આમ આપણને ખબર પણ છે કે આ કંઈ લોજિકલ નથી, પણ તેમ છતાંય મજા આવશે.
હમ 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 હમ
તો એ પ્રોસેસ કેવી હતી પર્ટિક્યુલર આ સીનની કે આ પ્રકારના કોઈ પણ સીન જ્યારે અથવા બીજું કોઈ ડિરેક્ટર પણ લખતા હોય ત્યારે, એના વિશે વાત કરો.
એકચ્યુઅલી એવું છે કે જ્યારે તમે સીન લખતા હોય ને ત્યારે તમને ખબર છે કે પરફોર્મ કોણ કરવાનું.
હમ
Vikram Thakor એક બોલમાં બે છક્કા મારશે ને તો એનું ઓડિયન્સ એ સીટીઓ મારશે.
મારી શકે. યસ,
એને ખબર છે કે મારો હીરો એક બોલમાં બે છક્કા મારે છે, એ એક શોટ મારશે ને બે ફાડિયા થઈ જશે ને બે જુદી જુદી બાઉન્ડ્રીમાં બોલ પડશે, તો એ Vikram Thakor છે એટલે ત્યાં hundred and ten percent city વાગશે.
રજનીકાંત જેવું છે.
કારણ કે આ છે ને મનમોહન દેસાઈ સાહેબે શીખવાડ્યું.
યસ, અમર અકબર એન્થની.
આ સ્કૂલ છે કે ભાઈ તમારો જે સ્ટાર છે એ શું કરે છે, તો એ અપેક્ષિત છે કે ભાઈ આ સ્ટાર કરશે એટલે સ્વીકૃત થઈ જશે.
Exactly. Oh
જે એમણે કહેલું અમર અકબર એન્થની માટે, આ સેમ ઘટના છે. રજનીકાંત સાહેબ જે કરશે એ રજનીકાંત સાહેબ કરી શકે એવું છે કે એક ફેંટ મારાને રોલ થઈને માણસ પડી જાય, તો એ રજનીકાંત સાહેબની સ્ટાઇલ છે, એ રજનીકાંત સુપરસ્ટાર રજની સર છે, એટલે એનું એ સ્વીકારી લેશે લોકો. જ્યારે હીરોને સ્વીકૃતિ મળી છે ત્યારે તમે આવો સીન કરશો તો એનું ઓડિયન્સ છે એને એમાં મજા જ પડશે. આ સીન લખાયો તો જ એના ઓડિયન્સ માટે. સામાન્ય માણસને કદાચ આ સીન એવો અપીલિંગ ના લાગે, પણ એનું ઓડિયન્સ છે વિક્રમભાઈનું છે, એ થિયેટરમાં ઊભા થઈને સીટીઓ મારતું હતું, એ આ સિક્વન્સ હતી.
રાઈટ.